આજ અમારા કુળદેવી માં છે ને ચામુંડમાં ત્યાં હવન. ફૂલ જો ભાઈ, કેવા મસ્ત મસ્ત ખીલા.
તને ખબર છે આ આંબામાં ક્યાંક ક્યાં કીધું પેપરમાં કેરી આવી.
અને જે દર વર્ષે છે ને સ્નેહ મિલન થાય છે આપણા પરિવારનું.
ટૂંકમાં માતાજીની કૃપા છે અમારા પરિવાર ઉપર. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. મિત્રો, ઘડિયાળમાં વાગી ગયા છે સવારના સાડા સાત અને ઠંડી આજ થોડીક ઓછી છે રોજના મુકાબલે. અને બાકી તો મારા પપ્પા પાંચ વાગ્યા નીકળી ગયા. કેમ ઇન્દુબા?
હા, વહેલા ઉઠ્યા એ કે મને વાહન ન મળે તો. એટલે જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બજરંગદાસ બાપા.
જય બાપા સીતારામ. પપ્પા છે ને પાંચ વાગે, એમાં એવું છે કે આજ અમારા કુળદેવી માં છે ને ચામુંડમાં ત્યાં હવન છે, એટલે પપ્પા સવારમાં વહેલા વહી ગયા પાંચ વાગ્યામાં. અને અમારે જવું હતું જોકે, પણ અમારે આજ ડાયાલિસિસમાં જવાનું છે એટલે અમે નથી જઈ શક્યા. નકર બધાને જવાનો વિચાર હતો, કારણ કે માતાજીના દર્શન કરાય તો સારું ને.
હા, એ તો છે ને, જો ટાઈમ મળે તો પછી જાજો ત્યાંથી સીધા અહીંયા આવીને, એમ તાર પપ્પાને કઈ વાહન ન મળે તો જાજો, દર્શન કરી આવજો.
ત્યાંથી તો પછી મોડું થઈ જાય ને ઇન્દુબા. મારા પપ્પાએ સારી ઝડપ રાખી પાંચ વાગ્યામાં.
હા, એ વહેલા અલાર્મ મૂકી અને પાંચ વાગ્યા ત્યાં તો સાડા પાંચે નીકળી ગયા.
સાડા પાંચ થયા તો નીકળી ગયા. મને કે બસ નહીં મળે ને તો હું ફોન કરી તો મને ગાડી લઈને બગસરા મૂકી જાય છે. તો મેં કીધું વાંધો નહીં, ફોન કરજો, પણ તરત નીકળી ગયા. બાકી તો ફૂલ જો ભાઈ, કેવા મસ્ત મસ્ત ખીલા છે. એક અહીંયા એવું છે ઝુમખું. સવાર સવારમાં આમ જોઈને આમ કુદરતી નજારો, આમ મજા આવી જાય, આનંદ આવી જાય. એટલે જ અમે આ બગીચો કર્યો છે. બાકી તો ભાઈ અહીંયા બધે ફૂલ છે, આ બાજુ નથી ફૂલડા એટલા, બાકી આ બાજુ ફૂલ ઝાડ છે. જો ખામેર્યું બે કાની પાછળ છે. જોવાની ટૂંકમાં મજા આવે. સવાર સવારમાં માતાજીને ચડાવીને બહુ મજા આવી જાય. તો સવારમાં બાથરૂમમાં જવું હોય ને એટલે મમ્મી જો અહીંયા ચૂલો કર્યો છે, અહીંયા ગરમ પાણી કરે અને બધાને નાહવું હોય, પાણી જોતું હોય એટલે.
જો અહીંયા ફૂલ કેવા ઉગે, હા સામે જો ગુલાબી ફૂલ કેવા છે.
હમ એ ગુલાબી ફૂલે છે બહાર.
અને આ વેલ થઈ ગઈ છે બહુ જ, નાગર વેલ જો અહીંયા થઈ છે, સામે થઈ છે.
કઈ વેલ? નાગરવેલ એક મમ્મીએ જો અહીંયા વાવી છે, બીજી એક સામે છે, એક અહીંયા વાવી છે. મમ્મીનું ભાઈ એવું છે ને, ગમે ત્યાં ગમે એ વાવી દે છે. અને આંબામાં કોળામણ આવી છે, સીતાફળીમાં સીતાફળ આવે કે નહીં મમ્મી?
થઈ જાય. સીતાફળ આવ્યા, બે મૂક્યા મેં પાકવા નાખ્યા છે.
પાકવા નાખ્યા એમ ને.
અને આ આંબાને
આ સીતાફળ એમ શું છે ને કઈ સમજાતું નથી. સીતાફળ પાકતા જ નથી, કાચા ને કાચા રહે છે, પછી પકવવા મૂકવા પડે છે.
તને ખબર છે આ આંબામાં ક્યાંક ક્યાં કીધું પેપરમાં હતું કેરી આવી છે અટાણે, તો આપણે હા આપણે નથી આવી ને જોતો બોર આવ્યો છે.
હું અત્યારે કેરી? ના ના, આપણે નથી. બાકી તો પોપૈયામાં હમણાં વિરામ હતો જો કે, પણ હવે જો પાછા આવ્યા છે, આખી લૂમ આવી છે. કેટલા બધા પોપૈયા આવ્યા જો. પોપૈયા પાકી જાય નહીં ઇન્દુબા?
હા, એક આ નાળિયેરીમાં કાંઈ આવતું નથી, એનું શું કારણ? કેટલા ટાઈમથી છે, બહુ ઝાઝા વરસ,
નાળિયેરીમાં અને લીંબુડીમાં તમે કીધું હતું ને એ પ્રમાણે ગૌમૂત્રનો અમે છંટકાવ કરીએ છીએ અને આવું સજેશન આપતા રહેજો. નાળિયેરીમાં એક નાળિયેર નથી આવતા, એ ખબર હોય તો કહેજો.
બહુ ઝાઝો ટાઈમ થયો નાળિયેરીમાં, કેટલા વરસ થયા એને.
હમ દસ બાર વર્ષ થઈ ગયા છે.
હા, આપણે માં જીવતા વાવીશ માએ, હજી નથી થયા.
હા, ઘણું થયું. તો એ અમારા માની હયાતી હતી, મારા પપ્પાના બા, એટલે એની હયાતી હતી ત્યારે અમે નાળિયેરી વાવી હતી. પણ ઘણા વર્ષો થયા. અને બે નાળિયેરીઓ હારે વાવી હતી, એક આ નાળિયેરી અને બીજી આ નાળિયેરી.
તો એમાં શું દવા નાખવાની?
દવા ખાતર જે કંઈ નાખવું હોય કહેજો તો નાખશું.
હા, એટલે એમ નહીં, આમાં કોક કે તો થાય, આપણને ખબર નથી, આપણો વિષય નથી.
કોમેન્ટ આવશે ને.
તમે ભાઈ કોમેન્ટ કરી દેજો, બરોબર ને?
હા, તો આવે કેટલા ટાઈમથી છે જૂની નાળિયેરી.
બાકી તો જો આ ફૂલ આવ્યા છે, આનું નામ મને નથી ખબર. આ મરૂન કલરનું છે, આ મેં કેસરી કલરનું છે, અને અહીંયા છે આ બધા કેસરી કલરના છે. એટલે ટૂંકમાં શું કહેવાય મને નથી ખબર, કાં તો ખાલી એની હાથે થયા છે ચોમાસાના.
હવે આ જેબુડી તૈયાર કરો ભાઈ.
જે બોડી આપણી ત્યારે જ છે, જો એમને ઊભી છે, હાથ થવા આવ્યા એમને.
હાલો હાથ થવા આવ્યા.
હવે નીકળો તમે ઘરેથી જાઓ.
હા, ખમા ખમી જય માતા.
મમ્મીનું એમ કહેવાનું છે કે ભાઈ જાઓ. એ ભાઈ જય માતાજી.
હા, બોલો બોલો, જય માતાજી.
ભાઈ ભાઈ ભાઈ, આની એન્ટ્રી કંઈક અલગ જ હોય હો ભાઈ, કાયમ તમારે જોઈ લેવાનું.
બોલો ને ભાઈ.
હાલો હવે નીકળશું અમરેલી તરફ.
નીકળીએ હવે. આજ તો ભાઈ માતાજી કુળદેવી માનો હવન છે અંબાળા.
હું એ જ કહું છું.
પપ્પા ગયા છે, ખૂબ દુઃખ છે ભાઈ, એટલે કે જવાનું નથી, કારણ કે આપણે આમ જવાનું છે હવે, એ તો કઈ હાલે નહીં.
હમ સામાજિક કામમાં છે ને ભાઈ મારે જવાતું નથી, જવાનું થાય ને ત્યાં આવું કંઈક ને કંઈક દવાખાનું આવી જાય એટલે નથી જઈ શકતા, દુઃખ થાય થોડું. મમ્મી તમને થાય?
જેવી જેવી માની દયા, બીજું શું થાય? નકર ઘણું જવું હતું, પણ કેવી રીતે જવું?
હમ
તમારે બે ભાઈઓને અમરેલી જવાનું થયું, તાર પપ્પા પાંચ વાગ્યાના ઉઠીને ગયા, નકર તો આપણી ગાડી લઈને જ ન જાય.
હા, પપ્પાને પાસ ગાડી, મેં કીધું તમે ગાડી લઈને જાઓ, અમે બે બસમાં વૈયા જાય. પણ પપ્પા કે મને ગાડી નથી ફાવતી, મારે નથી જવું. તો મેં કીધું તમે કદી સ્કૂટી લઈ ગયો? તો કે હવે જોઈ છે, વિચારીએ છીએ. પણ એ કે અત્યારે તો હું છે ને કે ગમે મળે એમાં વયો જાય. એટલે પપ્પા અત્યારે ગયા છે, જે મળે એમાં કટકે કટકે વૈયા જાય. તો હાલો મમ્મી, અમે જઈએ છીએ અમરેલી.
જાઓ, જય માતાજી.
જય માતાજી.
તાર પપ્પાને ફોન કરતો રહેજે હો.
પાકું પાકું. જય હોનલ.
A few moments later.
હા હા, થાકી ગયા ભાઈ. બપોરનો એક વાગી ગયો છે અને અમરેલીથી ઘરે પહોંચી ગયા છે. તમને એનું હું બતાવું એટલે અમરેલીનું કાંઈ નથી બતાવતો. હિન્દુબા હું ચેક કરો છો, એમાં કાંઈ નથી, પાણીના શીશા છે, બીજું કાંઈ નથી.
અને તાર પપ્પાને ફોન તો કર,
મારા પપ્પા પૂગી ગયા, ફોન આવ્યો તો
એમ નહીં નીકળ્યા કે નહીં એમ.
કરી જોઈએ. ચાલો બાકી મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો ન કરી હોય તો પહેલા તો. અને બાકી શું જમવાનું તૈયાર છે
અને એક જો તો ખરા માની મેર કેવી કહેવાય, આજે જ ડાયાલિસિસ એટલે કોઈને જવાનું નહીં.
તો એ મેર કહેવાય.
એ મેરેજ ને માને થોડું અપમાન કરે.
કીધું મમ્મી હવે ભૂખ લાગી છે. મિત્રો ઘડિયાળમાં ટાઈમ થઈ ગયો સાડા ચાર અને પપ્પા આવી ગયા છે હવનમાંથી ઘરે. પપ્પા કેવું લાગ્યું સ્નેહ મિલન કેવું હતું આપણા કુટુંબનું?
એ દર વર્ષે છે ને આપણા માતાજી જે બેઠા છે ને વિસાવદર, જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં, ત્યાં અંબાળા ગામ છે અને જેતરવડ બેયની વચ્ચે ભૂતળા દાદા અને સાવણમાં બેઠા છે.
હમ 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 હમ
એટલે જે દર વર્ષે છે ને સ્નેહ મિલન થાય છે આપણા પરિવારનું.
હમ
એ ત્યાં કારતક સુદ પૂનમનું રાખ્યું છે.
હમ
અત્યારે રજાનો માહોલ હોય, ઠંડુ હવામાન હોય અને જે કાંઈ આપણે બધા ભારું ભેગા થાય ત્યાં માતાજીનું હવન કરે અને હવનનો પ્રસાદ લઈ અને હવન રીતે પછી છૂટા પડે છે.
ભાઈ અમારે જવાની ઘણી ઈચ્છા હતી પણ અમે ન જઈ શક્યા. પપ્પા એકલા ગયા હતા એટલે આવી ગયું, પણ અમારે બધાને જવાની ઈચ્છા હતી. કેમ મમ્મી ગયા હોત તો સારું રહેત.
જવાનું હતું, પણ આજ હવે શુક્રવારે જવાનું હતું ડાયાલિસિસમાં, એનું શું કરવું? નકર તો જવાનું જ હતું.
હમ
હવે જે માની ઈચ્છા.
તો અમે જઈએ છીએ દર નોરતામાં જઈએ છીએ. માતાજી સિંદૂર ચડાવવા ગયા હતા, તમે બ્લોગમાં જોયું હોય છે.
પણ આ વખતે નો હોવાનું એવું છે પપ્પા. અને બાકી મજા આવી ગઈ ને?
એમાં શું છે, અનુકૂળતા એ જવાય એવું કાંઈ નથી. એક જાય તો હાલે અને બધા જાય તો હાલે.
હમ
આ તો એક શ્રદ્ધાનો ભરોસાનો એક ખંભ છે, અહીંયા માતાજીનો નિવાસ છે, એ કુળદેવીનું, એટલે આપણે જવું જોઈએ.
હમ હમ હમ
આપણા કુટુંબમાં કોઈક નોય આવતો, ઘણા આપણા નવું ગામ છે ને એમાં સંપૂર્ણ આખું ગામ ન આવતું, પણ આપણું એક જ ગામ એવું છે કે બધાની ઘર દીઠ હાજરી હોય છે.
હમ
અને બીજા બધા આવે છે, રાજકોટથી આવ્યા હતા, આમ અમદાવાદથી આવ્યા હતા, આપણા ભાઈઓ રહ્યા છે એ, અને આમ ક્યાંથી ક્યાંયથી પંચાળમાંથી આવ્યા હતા.
સો ટકા. હા હા
એટલે અનેક જગ્યાએથી પોતાની અનુકૂળતા પણ, કારણ કે મોસમ એક વાર છોકરાને વેકેશન ખુલે છે એટલે કપડાની આ છે તે છે બધી તૈયારી.
હમ
પછી મોસમમાં તો ખેડૂત આપણું જીવન, પશુપાલનનું જીવન, એટલે ઝાઝો ટાઈમ ન હોય એટલે આવવું હોય એ આવે.
હમ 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 અત્યારે ભાઈ મોસમ છે એ વાત એ પપ્પાએ સાચી કરી. ખેડૂતો વધારે છે અમારા પરિવારમાં અને નોકરિયાતો એટલા છે અમારા પરિવારમાં, એટલે ટૂંકમાં માતાજીની કૃપા છે અમારા પરિવાર ઉપર અને આવી જ કૃપા બની રહી એવી આપણે માતાજીની પ્રાર્થના કરીએ. બાકી તો ભાઈ કેટલા ટાઈમથી મેં તમને નથી બતાવ્યું, મારી મમ્મી કપડાં ધોઈ નથી બતાવ્યું.
એ ક્યાંથી બતાવ્યું? હિરલ ધોતી હોય સવારમાં, અને મારે હું થોડા થોડા થાય ધોઈ નાખું, થોડા ઘણા ધોઈ નાખું સવારે ઓછા, બરોબર ને?
હમ કામ આવી ગયું ને મારી મમ્મીની માથે. હમ
હા, કામ આવી ગયું માથે હો. હવે એ આવે પછી છૂટી થવા માંડે.
સારું કરે રાખો, તમે તમારા કામમાં વ્યસ્ત રહ્યો, મસ્ત રહ્યો, આપણને કાંઈ વાંધો નથી. ઇધર અમારે ભાઈ ફોનમાં જો વાત કરતો હતો ત્યાર સુધી મારો ભાઈ કોનો હતો ફોન?
ફૂઈનો ફોન હતો.
હમ જરૂરી વાત હતી બહુ.
નહીં, જરૂરી વાત નહોતી, ખાલી એમ કે ખાલી કેમ છો બધા મજામાં, ફૂઈનો ફોન આવે.
હમ હમ સરસ સરસ. ફૈબાનો ફોન આવે ભાઈ, અમને સમયાંતરે યાદ કરતા રહીએ, એટલે ભાઈ અત્યારે ફોનમાં વ્યસ્ત હતા, ચાલુ હતો.
મિત્રો, તમે એક વાત નોટિસ કરી? તમારા ભાઈનું પેન્ટ પેન્ટ નવું આવી ગયું છે તમારા ભાઈનું, બરોબર?
નહીં હું હા, મારા ભાઈનું પેન્ટ નવું આવી ગયું છે.
હવે ભાઈ પેન્ટની પારાયણ એવી થઈ છે ને કે ભાઈ આ ભાઈને મેં ત્રણ વાર મેં મોકલા,
હા હા thank you thank you.
ત્રીજી વાર ગયા ને તો કેપરી લઈને આવ્યા. બોલો, હવે કેપરી કેમ પહેરવી? મારે પેન્ટ લેવું હતું. પછી મારે પોતાને ઉતરવું પડ્યું મેદાનમાં. અને ચોથી વાર તમારો ભાઈ ખુદ ગયો અને પેન્ટ લઈ અને પાછો કીધું રેકડી વાળો કે મારે નથી વેચવું, હવે મારે વેચવું જ નથી.
હા હા
કે
એ ધંધો બંધ કરવાની તૈયારી કે મારે કે હવે નથી કે કરવું. આ એમાં એવું થયું, હું પેલા ખાખી પેન્ટ લઈ આવ્યો, એ ભાઈ કે મને નથી માફક આવતું. વળી પાછો બીજું પેન્ટ લઈ આવ્યો તો એ ભાઈ કે એ મને માફક નથી આવતું. પછી ભાઈને લઈને વળી પાછા અમે બગસરા ગયા અને વળી પાછું પેન્ટ એ ભાઈ કે આ લ્યો રોકડા પૈસા, તમે તમે ગમે ને ત્યાંથી લઈ લ્યો. અને કંપની બનાવતી હોય એવો આવે ને, વાત ભાઈ સાચી છે ને. અને આ ભાઈને
મારો હેતુ મૂળ એટલો જ હતો કે વોકલ ફોર લોકલ. આપણા માનનીય નરેન્દ્ર મોદીએ કીધું છે ને, વડાપ્રધાનશ્રીએ, કે નાના પાથરણા વાળા કે ફેરિયા વાળા પાસેથી લ્યો તો એને કંઈક બે પાંચ પૈસાની આવક થાય.
હમ અને સારું સારું ભાઈ રેકડીવાળા છે પણ બહુ સારું વસ્તુ રાખે છે.
કારણ કે
આપણે એમ નથી કહેતા નથી રાખતા, પણ એમાં થયું એવું કે આ ભાઈને માફક ન આવ્યું તો વળી પાછું અમારે બીજે જવું પડ્યું. પેન્ટે બહુ હેરાન કર્યા મમ્મી.
પણ કેટલી વાર ગયા એવું થયું.
ચાલો મિત્રો, આજના બ્લોગમાં અહીં સુધી છે. ઇસી કે સાથ ઇસ બ્લોગ કો કરતા હે એન્ડ. કેવો લાગ્યો એ કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.